સાડી લઈ લીધી સાડી હાડી પમદી તો લારી લઈને બધા જોડતા હતા.
તો આ બધા કામ અલગ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી. તો આજ બ્લોગની શરૂઆત મારેથી કરી છે. તો આવડા બધા ફ્રી હોય ન, પણ ખુશીબેન અમારે જો ઠેલો લઈને તૈયાર થઈ ગઈ છે, જુઓ.
ક્યાં જવાનું છે તૈયાર થઈ?
એટલે એને મેં કીધું હાલ આપણે ઠેલો લઈને માર્કેટમાં જવું છે.
દેહમાં જવું એને એમ હા પાડતો.
એ સમજી દેહમાં જવાનું. ઠેલો હાંધે, ઠેલો હાંધવો પડે એમ છે. આને મેં કીધું ખુશીને મેં ઠેલો હાલે આપણે હાંધાઈએ.
હા,
કે હાલો પપ્પા દેહમાં જવાનું છે. કે કેટલો આને આનંદ છે દેહમાં જવાનો.
દેહમાં જવાનો આનંદ તો હોય જ ને કે જવાનું છે દેહમાં, અશોકાન લગ્નમાં ત્યાં સુધી આપણે જવાનું છે નહીં.
બરોબર. હા હા
એટલે એને ઠેલો બેલો હંધી આવી. આમ નક્કી હોય તમારે કેદી જવાનું થાય એટલે કા એમ જી આવી.
હા હા ક્યાં જવાનું છે? હે, તો કાકા લગ્નમાં જવું છે. હજી બહુ હાર છે. હા, તો આજ છે રવિવાર, હું ઘરે છું.
હા
તો આને જે કાંઈ લેવું હોય તો આ થોડું ઘણું કંઈક વસ્તુ લઈ આવીએ આપણે. અને ખાસ આ ઓલા ઓલો થઈ ગયો છે ને, ઠેલો ફાટી ગયો છે થોડો, એટલે આપણે નવો લેવો નથી, એટલે હાંધવી નાખી ખાલી.
હા
બરોબર.
હા,
તો આપણે માર્કેટમાં જઈએ આપણે.
એટલે એમાં એવું છે કે થોડી ખરીદી કરવાની છે, પછી નરેશ ફ્રી ન હોય, આવતા રવિવાર સુધી એ ફ્રી ન હોય, એટલે મારે એક સાડી લેવાની છે અને થોડી ઘણી વસ્તુ લેવાની હોય ને લઈ લઉં કાં.
હા, ખરીદી કરવાની ફ્રી ન હોય. ના
હાલો કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો, મળવી આપણે આગળ હું ક્યાં જાય છે.
નેક્સ્ટ ક્યાં જઈએ? હા, રવિવાર એવો એમાં છે તો બધું કામ ચાલુ છે. જો આવડે આ લાઈન ગટર લાઈન ખોદી લાગે, જો ગેસ લાઈન છે. શું છે આને કંઈક બોલાવે, શું હાથ કરે? હા,
પડદો કરવા આવે
પડદો કા લઈ લે, પણ એ નથી સારું કાપડ, બીજું કાપડ કઈ સારું. આમ જો આ બધા કામ હાલે ગટર લાઈનનો. ક્યાં જવું છે? આમ તો ગટર લાઈન ઠેર સુધી હાલે છે. આવડે બહાર રવિવારી છે, જો બહાર રવિવારી છે. પછી અંદર થોડું વહી જાય. આમ તો આ હાડી પૂતળા હડાઈ ના કરી હાલ આવી બારી. હાલ તો તારે હાડી નથી વીખી ભાઈ. હાલ શું કહેશ તું? કેવી લેવાની કીધી છે એવું નહીં ખબર હોય તને? હાલ આવી બેટા, હાલો. હા જો આ સોડી જો જા ત્યાં કરી જાય છે અંદર. જો હાલ ખુશી વી અંદર.
લઈ લીધા કપડા,
હા, જો ના એક પતંગ આવ્યું
હાડી લઈ લીધી, સાડો પાસ કરી નાખી છે. આ હાડી છે મસ્તની હાડી લઈ લીધી છે અને ખુશીબેન દોડવાનું ચાલુ કરી દીધું છે.
થોડુંક ધ્યાન.
કા ખુશી? હાલો ખરીદી થઈ ગઈ. આપણે એક હાડીની ખરીદી કરવાની હતી ને આપણે ભાઈ હાડી લીધી છે. કા દર વખતે અહીંથી લઈ છે, ઘણી વાર અહીંથી લેવાનું થાય.
હમ હાલા ભલે ઠેલો છે તો
ઠેલો લઈને આવ્યા સવારે કઈ નહીં. હાલો હાડી લઈ લીધી છે, પેમેન્ટ કરી દો.
હા ભલે ઠેલો.
હાલો
હાલો પૈસા દઈ દેવી પેમેન્ટ. હાલો ખુશીબેન,
હવે આવી ગયા છે મેસિંગની દુકાને. કા મેસિંગ કરવાનું છે કપડાનું, એટલે પીસનું ને એનું પીસ લઈ આવ્યા છે.
મેચિંગ કરવાનું છે. હા ભાઈ, નાખ્યો છે, જો મેચિંગ કરવું.
મેસિંગ છે આવું જ લાગે છે નરેશને, પણ આમ જ મેસિંગ થાય. કાંઈ નહીં, મેસિંગની દુકાન આવી ગયા છે.
ભાઈ ગોતે છે કા. આ બેન તો જો ક્યાં ભણવા જાવ? એ રિંગ હરખી કર રિંગ.
ચાલો વાંધો જો, ચાલો વાંધો છે, જો દેખાય.
ઠેલો હંધાવાનો છે આપણે.
હા,
હાલો લઈ લેવી અસ્તર ને એવું, ફોલ ને એવું તો આપણે કાંઈ મૂકવાનું હોય ને કે ભાઈ ફોલ ને એવું બધું મૂકે છે, પણ આપણે ફોલ ને એવું નથી કરવાના.
અહીંયા શું ખાધું? લોલીપોપ લઈ હોત ને હારો રે. આ બધું વેન કર્યા કરે. આવડે આ જો એક એટલે મસાલો લે છે. એ મસાલો લેવાઈ ગયો, મસાલો લે છે અને આ ખુશી બેન લોલીપોપ મળી ખાવા. કા એમ કરતા ફૂલ લાગે ગુલાબ નું.
ગુલાબ
હે ગુલાબ છે ને? હા હારું હાલ. હું લઈ આવી? હે હા, મસાલો લઈ આવી.
મસાલો.
હાલો તે જાવું છે ને? હાલો તાઈ
ઓલા બેન ને જોયા ને મેં કીધું પમદી તો લારી લઈને બધા જોડતા હતા, ભૂલસી વાળા પાલતી વાળા ભરી ગયા ને બધું બધા જોડતા હતા.
છે. હા,
એટલે બેન ને જોયા, આ બેન હોય તો વિડીયામાં હતા. સંતરા
સંતરા શાક મોસંબી કહેવાય.
મોસંબી નથી, સંતરા છે ને, સંતરા છે.
સંતરા હા, વેન લાલ થઈ ગયું. ચેક કરી બેન આપે, ચેક કરી કે હારા છે. હે મસ્ત લાગે. હાલો આ બધી મળી લેવા. કા હું મીડા ખાવા? હે ખાઈ જા હોત.
ખાવાનું મીઠા ખાઈ જા.
હું ખાઈ જા? હે બસ પાણીપુરી ખાતો ને ખાઈ ગયા.
પાણીપુરી હતી, પાણીપુરી ખાઈ જા.
હે હું હજી ઘરે આવે ત્યાં તો હોત પાણીપુરી હોત ને ખાઈ ગયા બધા.
હમ
આમ જો મને ખોટું ખોટું પૂછ્યું નહીં તમારે ખાઈ છે એમ કા
મેં નથી ખાધી.
તે નથી ખાધી છે.
આ છે ને સુંદર ભરી દીધી, ભરી દેતી હતી ને તો ભૂતો નહીં ખાધું મેં જરી છોકરાને દીધું.
હા છે છે સારું. હાલો તે. અને આવડા બે દફતર કોના છે?
મારા મારે ભણવા જવાનું છે કાલથી.
તારે ભણવા જવાનું છે?
મને વાંચતા લખતા ઓછું આવડે, કોમેન્ટ કરે તો મને વાંચતા નથી આવડતું.
છે એવું છે?
એટલે ગુજરાતી તો આવડે પણ હિન્દી ઇંગ્લિશ એવું કાંઈ આવડતું નથી.
કાંઈ વાંધો નહીં, તમને તને નોલેજ કરીને મને તો આવડે છે ને, તમને હું વાંચી દઈશ.
એવું કેમ કહેવાય વસંત તો હાવ ઓકે છે.
બરાબર? આપણે હિન્દી હોય, ગુજરાતી હોય, અંગ્રેજી હોય, બધું મને આવડે છે, હું વાંચી દઈશ. બરોબર?
એટલે તમે હોશિયાર છો તો મારે થોડું હોશિયાર રહેવું પડશે ને.
હા તો હાલો હવે તે કાર્તિક તો બધા સાફ કરી ગયા થાળી તો.
હા હવે હું હાલો તમારે શું ખાવાનું છે અટાણે?
મારે સાફ કરી.
દાળ ભાત નહીં હાલે?
હા તો દાળ ભાત કરીને. હા તો એ કે દાળ ભાત કરીને ખાવા.
હાલો શાક ભાખરી નરેશને બનાવી દેવી આપણે. અને દાળ ભાત થોડા પડ્યા છે એ થોડા ખાઈ લઉં, જાજા નથી નકર દાળ.
હા હારો તે
પાણીપુરી પૂરી થઈ ગઈ. આ ભાખરી હોય તો પૂરી થઈ ગઈ શું છે?
ના ના છે છે છે
પાણીપુરી તો પૂરી કરી નાખી બધાએ, પણ આ ભાખરી હોય તો પૂરી થઈ ગઈ એમ કહું છે.
છે હજી ભાખરી તો.
હાલો ઘી ભાખરી, બળેલી ભાખરી,
હા, પછી ઓલકું પછી છે, પડખે દાળ પડી છે.
દાળ છે અને હજી ભાત પીડા છે. કા ભાત પીડા છે હજી. હાલો દાળ ગરમ કરી નાખી છે. નરેશ ખાવા બે ગયા સાન ભાખરી ને એવું કા.
વહેલા આજ તો.
વહેલા હાર બે જાય.
હા, દીવાબત્તી થઈ ગયા કે?
હા,
દીવાબત્તી કરી નાખી, દીવાબત્તીને એવું કરી નાખ્યું છે. અને હાલો હવે હું બે જાઉં ખાવા. હાલો ફેમિલી, સાન ભાખરી ખાવા હશે ને. કપડાને એવું મસ્તનું લઈને મૂકી દીધું છે, આપણે પેકિંગ કરીને મૂકી દીધું ને હવે જઈને એટલે આપણે કમ્પ્લીટ બધું તૈયાર કરીને પછી એને દઈ દેવાનું છે કપડાને એવું મસ્તનું. ને કટલેરી જે બાકી છે, કટલેરી બધી લેવા જવાની, એટલે કટલેરીનું લઈ આવશું આપણે. હવે અટાણે ટાઈમ નથી, સાંજ પડી ગઈ એટલે અટાણે નથી જવાનું, પછી જવાનું છે. હવે બધા ખાઈ પીને થઈ ગયા નવરા, સરસ મજાના છોકરા. અટાણે છે ને ઘડીક ફોન દીધો છે એને, આખો દી નથી દીધો, કારણ કે નરેશ કહેતા હતા છોકરાને બહુ ફોન નહીં દેવાનો, ફોન નથી દેવાનો એને. અને હવે છે ને સાડી બનાવું ઘડીક. જો આ પોટકું છે ને આખું બાકી છે સિલ્કની સાડી. આ સાડી મને બહુ ગમે છે, મસ્તની સાડી છે. હાલો હવે જો વાળ નથી ને વેરી નથી, એમ જો વેરી નાખે ખુશી, આવું કરે રાખે, ઘડીકમાં વેરી નાખે ખુશી, થોડું વેરી નખાય, આવું કાંઈ કરાય કાંઈ તને ખબર પડે છે કે વેરી નાખ્યું બિસ્કીટ. કે પાછું પૂછે મને મારું બિસ્કીટ ક્યાં ગયું? કાંઈ ના ફેમિલી, વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું આવા નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.